Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. ઈશ્વરને સાક્ષી રાખી અને જેટલી મહેનત થાય એટલી કરી લ્યો, જેટલું ખેંચાય એટલું ખેંચી લ્યો, જેથી કરીને ત્રણ ચાર મહિના પછી તમને અફસોસ ન થાય. અત્યારે તમારી પાસે ત્રણ ચાર મહિનાની મહેનત છે, સામે તમારી ત્રીસ ચાલીસ વર્ષની જિંદગી છે. સાઠ વર્ષ સુધી નોકરી કરવાની હોય, માની લો કે તમે વીસ વર્ષના હો તો તમારી પાસે ચાલીસ અને ત્રીસ વર્ષના હો તો તમારી પાસે ત્રીસ વર્ષ છે. એટલે તમે મોટાભાગે આ ઉંમરમાં હોવ વીસથી ત્રીસમાં, તો અત્યારે તમારી પાસે ત્રણ ચાર મિનિટ છે, ત્રણ ચાર મહિના છે. જો આ ત્રણ ચાર મહિના વ્યવસ્થિત ખેંચી નાખશો, પાસ થઈ જશો, તો તમારી આવનારી ત્રીસથી ચાલીસ વર્ષની જિંદગી છે એ એકદમ સેટ થઈ જશે. શિયાળાની સિઝન છે, કદાચ તમને એવું લાગે કે હવે ઉઠવામાં તકલીફ પડે છે અને ઠંડી વાય છે ને, ત્યારે યાદ રાખજો કે નાપાસ થવા માટે હજાર બહાના છે. નાપાસ થવા માટે હજાર બહાના છે. પાસ થવા માટે કે ગુજરાતનો ટોપર બનવું હોય તો એક જ ઓપ્શન છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તમે રાત્રે બાર વાગે કે અગિયાર વાગે સૂતા હો અને સવારે પાંચ વાગ્યાનું અલાર્મ વાગ્યું હોય તો ઈશ્વરને પ્રાર્થના કરીને સુવો કે પાંચ વાગ્યા પહેલાં જગાડી દેજો, વગર અલાર્મે પહેલાં ઉઠી ગયા હશો, પાંચ મિનિટની વાર હશે ત્યાં સુધી. એટલે ધમધમાવો, પોતાની જાત ઉપર ભરોસો કરો, ઈશ્વર ઉપર વિશ્વાસ રાખો અને ધનધનાઈને મહેનત કરો. દિવસની બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક સુધીની મહેનત કરી નાખો. બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક, જેટલું ખેંચાય એટલું ખેંચી મારો. ત્રણ ચાર મહિના યાદ રાખો, ત્રણ ચાર મહિના દુનિયાના જેટલા મોજ શોખ તમારી પાસે છે બધા ત્યજી દો અને એક જ વસ્તુ ઉપર ફોકસ કરો, ભણવા સિવાય વાત નહીં. એક વખત ત્રણ ચાર મહિના હાચવી લીધા તો આ ત્રીસ ચાલીસ વર્ષ તમારી જિંદગીના, તમારી ઉપલી પેઢી, તમારી આવનારી પેઢી, તમારા દાદા દાદી જીવતા હશે, નાના નાની જીવતા હશે તો એ મોજ કરશે કે અમારો છોકરો PSI બની ગયો, અમારો છોકરો CONSTABLE બની ગયો. સાહેબ, ત્રણ ચાર મહિનામાં ત્રણ ચાર પેઢીનું સુખ મળતું હોય. આ ઓલા જેવું છે કે લક્ષ્મીજી ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ધોવા ન જવાય. અત્યારે હવે ત્રણ ચાર મહિના બાકી છે, પરીક્ષા હામી છે, સિલેબસ નજર સામું છે, બધે બધું શીખવાડેલું છે, રેકોર્ડેડ તમારી પાસે પડ્યું છે, મનો ધમધમાવા. જે ન આવડતું હોય તો શીખી લ્યો, આવડે છે એનું રિપીટેશન, નથી આવડતું શીખી લો, આવડે છે રિપીટેશન. ઓકે, બસ બેહો બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક બેસો, બેસો તો સો ટકા ફાયદો થશે. દોડવા જા નથી દોડાતું ન હોય તો દોડવા જાઓ, દોડવામાં થઈ જતું હોય તો લખવા વાંચવામાં ધ્યાન દો, જે ઘટતું હોય એ પૂરું કરો, જે વસ્તુ આવડે છે એમાં ખોટો સમય ન બગાડો, જે વસ્તુ તમને ફાવે છે એમાં ખોટો સમય ન બગાડો, ન આવડતું હોય એ શીખો. બાકી ઈશ્વર ઉપર છોડી દો. તમારા હાથમાં મારા હાથમાં મહેનત છે, મહેનત ધનધનાઈને કરી નાખો, દુનિયા જોતી રહી જાય અને કહેવાવાળા કહેતા રહી જશે અને બોલવાવાળા બોલતા રહી જશે, કામ કરવાવાળા કામ કરીને નીકળી જાય. આપણે એમાં આવવાનું છે, આપણું કામ કરીને નીકળી જવાનું છે. પરીક્ષા દો, પાસ થાઓ, નોકરી લાગો. જય માતાજી. ધમધમાવો તમ તારે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.